નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું KAUSHIK MAHETA. મોહનજો, મુજો, મનજો, મોજો. તમને થતું હશે કે આ કઈ ભાષામાં વાત કરે છે? આ ભાષા છે સિંધી. મારુંને આપણે જે મારું કહીએ છીએ ગુજરાતીમાં, એને સિંધી ભાષામાં જુદી જુદી બોલીમાં જુદી જુદી રીતે બોલવામાં આવે છે અને મોહનજો, મુજો, મુંજો એમ કહેવામાં આવે છે. આજે સિંધી ભાષાની વાત એટલે કરવી છે કે 10 એપ્રિલે સિંધી ભાષા દિવસની ઉજવણી થાય છે. 8મી સદીથી બોલાતી આવતી આ ભાષા ને બોલનારાની સંખ્યા ભલે સીમિત હોય, પણ સિંધી ભાષામાં સાહિત્ય સર્જન પણ એટલું જ વિપુલ માત્રામાં થયું છે અને નોંધપાત્ર પણ થયું છે. ભારતમાં 30 લાખ લોકો સિંધી ભાષા બોલે છે અને સૌથી વધારે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં બોલે, ત્યાં તો આ સત્તાવાર ભાષા છે. આપણે ત્યાં પણ 1967માં 10 એપ્રિલથી અનુસૂચિમાં, 8મી અનુસૂચિમાં એનો સમાવેશ કરવામાં આવ્યો. ત્યારથી સિંધી ભાષાનું મહત્વ વધ્યું છે અને સિંધી ભાષા દિવસની ઉજવણી પણ થાય છે. રાજકોટ, સૌરાષ્ટ્ર અને કચ્છ આ વિસ્તારમાં સિંધી લોકોની સંખ્યા ખાસી છે. પછી તમે આગળ વધો તો જેસલમેર બાજુ ખાસી એવી સિંધીઓની વસ્તી છે. આ સિંધી ભાષા, એનું સર્જન, આ સિંધી ભાષાના સંવર્ધન માટે શું થાય છે, સિંધી સમાજ શું કરી રહી છે, આ બધા વિશે વાત કરવી છે. વાત કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે એડવોકેટ બીબી ગોગિયા અને રવિભાઈ ગોગિયા. બંને સિંધી સમાજના ચહેરાઓ છે ને વર્ષોથી સિંધી સમાજ સાથે જોડાયેલા છે ને સિંધી સમાજની શૈક્ષણિકથી માંડી સામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે એ બધાનું માર્ગદર્શન કરી રહ્યા છે ઘણા વર્ષોથી. અને બીબી ગોગિયા સાહેબ બહુ સિનિયર એડવોકેટ પણ છે. આ બંનેનું સ્વાગત છે karuna talks માં. નમસ્કાર જી. આપણે ત્યાં સાહેબ જયંતભાઈ રેલવાણી બહુ સરસ સિંધી સાહિત્યકાર, જેમણે સિંધીમાં જ નહીં પણ ગુજરાતીમાં પણ બહુ સાહિત્યની મોટી સેવા કરી. પણ અત્યારે સિંધી ભાષા કેટલીક બોલાય છે સિંધી ભાષા સિંધી સમાજમાં અને સિંધી સમાજની બહાર, તમારો શું અનુભવ છે?
એમાં એવું છે કે ને સિંધી ભાષા અત્યારે દરેક ઘરમાં બોલાય છે, એમાં કોઈ સવાલ જ નથી.
જી જી જી,
બોલવાનું અને સમજવાનું અત્યારે એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતું. દરેક ઘરમાં દરેક સભ્ય સિંધી ઘરમાં સિંધી બોલે છે અને સમજે છે.
બરાબર, જી,
અત્યારે પ્રશ્ન કેટલો છે કે લખતા વાંચતા
હા,
યંગ જનરેશનને એ પ્રોબ્લેમ આવે છે.
બરાબર.
હવે એમાં અત્યારે પ્રોબ્લેમ એવું છે કે પહેલાં તો આપણે જ્યારે સિંધમાં હતા ત્યારે ત્યાં સિંધી ભાષાની લિપિ જે હતી એ અરબિક લિપિ હતી,
અરબી અથવા ફારસીમાં લખાતી.
અરબિક લિપિ હતી અને અરબી કરતાં પણ જુદી હતી, પણ એ સ્ટાઇલ ઉપર હતી.
બરાબર. જી જી
હવે પાર્ટીશન પછી જ્યારે આપણે આ ભાગમાં આવ્યા, આ બાજુ આવ્યા ત્યારે મતભેદ ઊભા થયા.
જી જી
એટલે કેટલા સિંધી આગેવાનો કે કહેવું ભાઈ આપણે હવે અરબિક લિપિને મૂકી દેવું જોઈએ અને આપણે દેવનાગરી લિપિ અપનાવવી જોઈએ.
જી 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 જી
એટલે અત્યારે આપણે સિંધીમાં બે ભાગ છે.
જી.
ઘણા સપોર્ટ કરે છે જૂની લિપિ જે આપણી ચાલે અરબિક લિપિમાં, અને ઘણા જ સપોર્ટ કરે છે દેવનાગરી લિપિમાં.
બરાબર, અરબી ભાષા, અરબી લિપિમાં.
હવે ફોર એક્ઝામ્પલ આપણે કચ્છમાં જાઓ, ગાંધીધામ, આદિપુર, તો ત્યાં જે સિંધીની સ્કૂલો છે, સિંધી બધી દેવનાગરી લિપિમાં છે.
જી જી. ઓકે.
બધા સિંધી સ્ટુડન્ટ્સની દેવનાગરી લિપિમાં જ સિંધી શીખવાડે છે, સબ્જેક્ટ સિંધી દેવનાગરીમાં.
બરાબર. જી.
જ્યારે કે અધર પાર્ટ્સ ઓફ ગુજરાત, આપણે અમદાવાદમાં, રાજકોટમાં કે બીજે ક્યાં, ત્યાં દેવનાગરી અને અરબિક બે ચાલે છે, બે સપોર્ટ.
ઓકે. બંને સાથે સાથે.
અમુક વર્ગ જે છે સપોર્ટ કરે.
પણ એના કારણે સાહેબ કન્ફ્યુઝન ન ઊભું થાય લખવા કરવામાં?
યંગ જનરેશન જે છે અત્યારે દેવનાગરીમાં અત્યારે માની લો.
ઓકે.
બીજો પ્રોબ્લેમ શું છે અમારે કે સિંધીઓ અત્યારે આખા હિન્દુસ્તાનમાં પથરાયેલા છે.
બરાબર.
ક્યાંથી કોઈ જે આવ્યા, કોઈ મધ્યપ્રદેશમાં પહોંચી ગયા, કોઈ ઉત્તર પ્રદેશમાં પહોંચી ગયા, કોઈ ગુજરાતમાં પહોંચી ગયા, કોઈ મહારાષ્ટ્રમાં પહોંચી ગયા.
જી જી.
એટલે હવે એ જે યંગ જનરેશન છે એના માટે પ્રોબ્લેમ શું છે કે ત્યાંની લોકલ લેંગ્વેજ શીખવાની જરૂરી, કમ્પલસરી, અને પ્લસ આ વધારાનું બર્ડન.
બરાબર બરાબર, જે તે રાજ્યની, હા. બરાબર.
એટલે એ લોકો દેવનાગરી લિપિને વધારે સપોર્ટ કરે છે કે સિંધી અરબિકમાં શીખવી ન પડે, એટલે હિન્દી
જી જી જી, સરળતા થોડી વધારે રહે.
આવડતી હોય એટલે દેવનાગરીમાં.
હા, બહુ સાચી.
એટલે કમ્યુનિકેશન જે છે, સપોઝ એક one girl is married to Rajkot from Uttar Pradesh, હવે એ પત્ર વ્યવહાર જે કરશે એ દેવનાગરી લિપિમાં કરશે પોતાના.
બરાબર. બહુ સાચી વાત.
એટલે આ એક પ્રોબ્લેમ છે. પણ સારામાં સારી વાત શું છે કે દરેક પ્રાંતમાં અને દરેક જનરેશનમાં બોલતા અને આપણે સમજવામાં
જી. હજી કોઈ પ્રોબ્લેમ નથી.
પ્રોબ્લેમ નથી. બરાબર?
પણ અમે આમ પણ સાહેબ એવું કહેવામાં આવે છે કે જે ભાષા બોલાતી રહે ને એ જીવતી રહે છે.
એટલે એમાં એ બિલકુલ ક્લિયર છે, એમાં કોઈ તકલીફ નથી. હવે અમે
જી.
અહીંયા રાજકોટમાં હવે અરબિક લિપિને સપોર્ટર વધારે છે.
બરાબર.
જૂની જે આપણી ઓરિજિનલ ભાષા હતી એનું કારણ શું છે?
જી જી.
એ લોકોની એનું કારણ એવું આપે છે કે જો સિંધી ભાષાને જીવતી રાખવી હોય તો મૂળ સિંધી ભાષાનું મૂળ તો સિંધમાં જ.
બરાબર છે, બરાબર છે,
આજે સિંધ ભલે આપણી સાથે નથી, ક્યારેક તો હતી અને ભવિષ્યમાં પણ આપણી સાથે મળી શકે.
એકદમ. જી જી.
ત્યારે જો આપણે અત્યારે લિપિને છોડી દઈએ જનરેશનને, તો એ બેને કોઈ દિવસ પાછી મેળ ન પડે.
હા, ઓકે.
એટલે આપણે જે સિંધી ભવિષ્યનું જે વિચારીએ તો આખરે એનો પાયો તો સિંધમાં જ.
એ સંબંધ છે એ તૂટી જાય. બહુ સાચી વાત. જી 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 જી, બરાબર, એ વાત સાચી છે.
એટલે એ લોકોનું દલીલ આ પ્રકારની છે.
બરાબર.
એટલે તેમ છતાં કોઈ એટલો બધો વિવાદ નથી, જેને ઠીક લાગે છે સિંધી અત્યારે
આમે સિંધીઓ વિવાદમાં ક્યારે હોતા નથી.
ના, પણ આ કે આ જે બુદ્ધિ વર્ગ છે એ આ લોકો એ બે ભાગમાં વેચાઈ ગયા છે.
જી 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 જી.
અને હવે અમે અહીંયા રાજકોટમાં સાધુ આશ્રમ મિશન જે છે, દાદા જેપી વાસવાણી અમારે હતા.
હાજી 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 હાજી.
હવે એમનું કહેવાનું એમ હતું કે કોઈ પણ કમ્યુનિટી જે છે, કોમ છે, એ પોતાની ભાષાને જો વિસારી નાખે તો એ હિસ્ટ્રીમાંથી નીકળી જશે, ઇતિહાસમાં નહીં રહે.
બહુ સાચી વાત, બહુ સાચી. જી, એકદમ.
એટલે તમારે સિંધી ભાષા ઘરમાં તો બોલતા રહેવું જોઈએ અને એનું ભવિષ્યમાં પણ લાગતા વાગતા ન્યૂ જનરેશન જે છે, મેં તો જે હું છું તો મેં તો આખું અભ્યાસ સિંધી ભાષામાં જ કર્યું છે.
બરાબર. Okay okay.
મારે મેં આખું અભ્યાસ
તમે ક્યારે અહીંયા ત્યાંથી સિંધથી અહીંયા?
અમે સિંધમાંથી માઇગ્રેશન થયું 1948માં.
ઓકે.
મોડામાં મોડું જો માઇગ્રેશન થયું એ સિંધમાં થયું, કારણ કે સિંધમાં કમ્યુનિઝમ એટલું બધું નહોતું.
સિંધમાંથી, ઓકે. જી જી જી.
કમ્યુનિઝમ વધારે વધારે પંજાબ સાઈડમાં હતું અને બંગાળ.
હા, બરાબર બરાબર.
અહીંયા તો અમને ત્યાંના જે લોકલ મુસલમાનો હતા એ ત્યાંથી અમે અહીંયા આવીએ એ પસંદ નહોતું એ લોકોને.
ઓકે, બરાબર.
They were so much with us.
જી જી.
એટલે અમારે ત્યાં માઇગ્રેશન જે થયું બહુ મોડું થયું, 48માં, બીજે ત્યાં 47માં થઈ ગયું હતું.
બરાબર. ઓકે.
એટલે હું જ્યારે આવ્યો ત્યારે હું 7-8 વર્ષનો હતો.
ઓહો.
એટલે અહીંયા ડાયરેક્ટલી ત્યારે સરકારે સિંધી મીડિયમની સ્કૂલો બધી જગ્યાએ ચાલુ કરી દીધી.
બરાબર.
રાજકોટમાં 4 જગ્યાએ 4 સિંધી સ્કૂલ હતી પ્રાઇમરી, અને એક secondary, higher secondary grantable Sindhi મીડિયમમાં.
ઓકે.
એટલે સરકારે કાંઈ બાકી નહોતું રાખ્યું એ આપવામાં.
બરાબર.
પણ એ ઘણા વર્ષો સુધી ચાલ્યું.
જી જી.
મેં પણ અભ્યાસ સિંધી મીડિયમમાં કર્યું છે. બીએમાં પણ સિંધી સબ્જેક્ટ રાખેલું છે ગુજરાત યુનિવર્સિટીમાંથી.
વાહ વાહ. ઓકે.
આજે પણ યુનિવર્સિટીમાં સિંધી સબ્જેક્ટ તો છે જ.
હા, એ તો બંધારણ માન્ય છે એટલે સવાલ જ નથી.
એટલે
અને આપણે તો અકાદમી પણ છે, ગુજરાતી, હિન્દી અને સિંધી એમ.
દાદા જેપી વાસવાણીનું અમને અમે સાધુ મિશન સેન્ટર છે રાજકોટનું, આખા સૌરાષ્ટ્રનું. હું ત્યારે સેક્રેટરી હતો. અત્યારે 5એક વર્ષ મેં રિટાયરમેન્ટ લીધી છે ત્યાંથી અને હવે ચેરમેન છે એમાં.
ઓકે.
અમે દાદાજીની પ્રેરણાથી અમે શું કરતા હતા કે 10 દિવસનું ક્રેશ કોર્સ રાખતા હતા સિંધી સ્ટુડન્ટ્સ માટે.
વાહ, સિંધી ભાષા શીખવા. બરાબર.
અને એમાં જે યંગ જનરેશન જે ઇંગ્લિશ મીડિયમમાં કે ગુજરાતી મીડિયમમાં જાય છે, ભણે છે, એ લોકોની છૂટ, તમારે જે મીડિયમમાં ભણવું ભણો, તમારે ભવિષ્ય કરિયર બનાવવાનું છે.
જી. ઓકે. બરાબર.
પણ સિંધી શીખવા માટે મિશન તરફથી 10 ડેઝ ક્રેશ કોર્સ હતો.
ક્યાં બાત,
એમાં દરેક વસ્તુ ફ્રી, એટલે નાસ્તો ફ્રી, બુક્સ ફ્રી અને ટ્યુશન ફ્રી, કોઈ ચાર્જ નહીં. અને એ રીતે અમે ઘણા સ્ટુડન્ટ્સને સિંધી શીખડાવી અને આજે એ લોકો સિંધી લખતા વાંચતા આવડે છે.
ક્યાં
અરબિકમાં,
વાહ.
આજે અરબિકમાં પણ સિંધી લખતા વાંચતા એવા સ્ટુડન્ટ ઘણા છે કે જે ક્રેશ કોર્સ લાભ. પણ હવે થોડુંક ઘણું ઓછું થઈ ગયું છે. એ હવે અમે ફરીથી આ વેકેશનથી ક્રેશ કોર્સ શરૂ કરવાના છે કે જે ન્યૂ જનરેશન છે એ લોકોને 10 દિવસમાં without any charge, without any fees.
એ શીખી શકે, પણ 10 દિવસમાં શીખી શકાય.
Yes.
ક્યાં બાત.
હું કહું છું ને, મારી ડોટર જે છે એ ઇંગ્લિશ મીડિયમમાં એને અભ્યાસ કરેલું છે. શી એડવોકેટ અમદાવાદમાં.
ઓકે ઓકે.
એ સિંધી આપણે લખતા વાંચતા બધું આવે, 10 દિવસનો કોર્સ.
ક્યાં બાત. વાહ.
એ પછી પ્રેક્ટિસ કરવી પડે ઘરમાં.
જી જી જી.
એટલે
હા, એટલે પછી બોલચાલની ભાષામાં આવી જાય તો એ વધારે શીખી શકે.
પછી હવે પોતાના જ્યારે એની સગાઈ થઈ, પોતાના સાસુને સિંધીમાં લેટર લખ્યું અને સાસુ તો ખુશ થઈ ગયા.
વાહ. <laughs>
એટલે યંગ જનરેશનને પછી મજા આવી કે ભાઈ, આ 10 દિવસમાં શીખી જવાય, પછી એને પ્રેક્ટિસ કરવી પડે.
જી જી. બરાબર. બહુ સરસ. પણ સાહેબ, રાજકોટ કે સૌરાષ્ટ્ર કે કચ્છ, સિંધી ભાષાની સ્કૂલો હજી ખરી ચાલે છે ખરી?
હવે રાજકોટમાં તો નથી, સૌરાષ્ટ્રમાં લગભગ નથી,
નથી. ઓકે. બરાબર.
અમદાવાદમાં કદાચ એકાદ જગ્યાએ છે.
Okay okay.
પણ એમાં શું છે કે અત્યારે એનો અભ્યાસ જવાવાળા કેટલા જે કદાચ ઇન્ટરેસ્ટેડ હોય વધારે આગળ અભ્યાસ કરવામાં નહીં. એમાં સ્ટુડન્ટની તકલીફ શું થાય છે કે એ લોકોને હવે બર્ડન લાગે છે કે અમે અત્યારે દરેકને જોઈએ 100માંથી 100 માર્ક જોઈએ.
હા, એ વાત સાચી. બરાબર.
હવે એ મેથ્સનું ધ્યાન રાખે, અર્થમેટિકનું ધ્યાન રાખે, ઇંગ્લિશનું ધ્યાન રાખે કે આ સિંધી શીખે.
<laughs> ના, એટલે આ સાહેબ એવું છે, મેટ્રોઝમાં જેમ કેમ ગુજરાતી બહુ ઓછું હવે છોકરાઓ ભણે છે. તમે અમદાવાદ કે મુંબઈ કે એમ જાઓ એટલે એ જ પ્રોબ્લેમ છે કે ભાઈ હવે ગુજરાતીનું શું થશે, નવી જનરેશન.
સેમ આ સેમ એવું આ જ કન્ડિશન બધી જગ્યાએ થઈ ગઈ છે.
હા
એટલે એ એક પ્રોબ્લેમ યંગ જનરેશન માટે છે. પણ યંગ જનરેશનને અમે જે પ્રયાસો કરતા હોય છે કે દરેકને કંઈ ભાઈ, ઘરમાં તમે સિંધી વાત તો કરો, બોલો તો ખરા, પણ તમે એ લોકોને સિંધની વાર્તાઓ પર સંભળાવો.
હા, કારણ કે મને લાગે છે કવિતા અને કહાણી બંનેમાં સિંધી સાહિત્ય બહુ છે, બહુ જ છે.
ઘણું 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 છે, ઘણું છે.
જી જી.
અને હું તો મારા છોકરાઓ નાના નાના જ્યારે હતા ત્યારે બધાને સિંધમાં જે ગામ હતા એના નામ, સિટીઝના નામ, હવે એ લોકો નવું લાગે.
હા, બરાબર. <laughs>
અહીંયા જે સિટીઝન નામ જાણ્યા હોય ત્યાં કોઈ દિવસ જોયું ન હોય.
જી
હું તો અને બીજા બધા ઘણા આમાં કામ કરે છે, ઘરમાં તમે સિંધીની બાબતોની વાતો કરો તો એ લોકોને એની સિંધ સાથે કનેક્ટ રહીએ.
જી, વાહ, સાચી વાત છે.
ભવિષ્યમાં તમે સિંધ અને ભવિષ્યમાં તમે સિંધ તમને પાછી મળી પણ શકે, એવું નથી કે ન મળી શકે.
તમારું મૂળ છે એની સાથે તમે જોડાયેલા. હા, બરાબર બરાબર.
આ તો આર્ટિફિશિયલ બ્રેક પડી ગઈ છે વચ્ચે.
જી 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 જી,
એટલે આ રીતે અમે ક્રેશ કોર્સિસ શરૂ કર્યા છે. હવે બીજું આપણે કહું કે સાધુ વાસુ મિશનની અહીં સ્કૂલ ચાલે છે,
બરાબર. હા, બહુ સરસ ચાલે.
સાધુ વાસુની ગર્લ્સ સ્કૂલ ચાલે છે, સાધુ વાસુ સ્કૂલ ગાયકવાડી પ્લોટમાં ચાલે છે, બે સ્કૂલ ચાલે છે. 3000 સ્ટુડન્ટ છે, 3000.
જી,
એમાંથી જેટલા સિંધી સ્ટુડન્ટ છે એના માટે સિંધી સબ્જેક્ટ કમ્પલસરી છે.
ઓકે, વાહ, વેરી ગુડ.
એની કન્ડિશન સાથે કે ભાઈ તમે Sindhi subject without any extra fee, without any extra cost, બધું તમને ફ્રી મળશે.
Okay, બહુ સરસ.
પણ તમારે સિંધી ભાષા અરબેકમાં લખતા વાંચતા, એટલે એને અઠવાડિયામાં એક પીરિયડ આપીએ છીએ.
ઓકે, બહુ સારી વાત છે, બહુ સારી.
એટલે એનો બીજો અભ્યાસમાં બગડે નહીં, એટલે એક દિવસમાં એ લોકોને મળે, પછી બાકી બાકી પ્રેક્ટિસ કરે.
જી જી,
એટલે અત્યારે હું તો લખતા વાંચતા હવે સાધુ આશ્રમ સ્કૂલના જેટલા બાળકો છે બહાર નીકળે છે એને લખતા વાંચતા તો આવડે છે
બરાબર. આવડે છે એટલીસ્ટ એટલું તો.
અને આટલું જોઈએ. એનાથી વિશેષ હવે મીડિયમ સિંધી મીડિયમમાં અભ્યાસ કરે એવું હવે વખત નથી.
ના, એવો તમે આગ્રહ પણ ન કરી શકો હવે આજના.
હવે ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ એ સિવાય વિકલ્પ નથી બાળકો.
જી જી, બરાબર. પણ રવિભાઈ, આપ તો હવે સમાજના પ્રમુખ પણ છો, તો નવી પેઢીનો એપ્રોચ સિંધી ભાષા માટે કઈ પ્રકારનો છે? એને બોલવું ગમે છે, વાંચવું ગમે છે, અથવા તો બીજી રીતે પૂછું તો?
મને જે લાગે છે ને એવું લાગે છે કે એ લોકોને અમુક અંશે, બધાય નહીં, અમુક અંશે એ પોતાને શાય ફીલ કરે છે, શરમજનક ફીલ કરે છે.
જી,
એ એક તો મનમાંથી ભાવના કાઢી નાખવી જોઈએ.
નીકળી જવો જોઈએ. બરાબર છે, એકદમ
પ્રાઉડલી પોતે સિંધી છે એવું એને કહેવું જોઈએ અને માનવું જોઈએ.
બરાબર.
ને જ્યાં સિંધીમાં વાત થતી હોય જાહેરમાં પણ ત્યાં કરવી જોઈએ, ત્યાં અવોઇડ ન કરવી જોઈએ.
જી જી જી,
એક વાત એ છે. બીજું, સાધુ વાસવાણી સ્કૂલ્સ અને સાધુ વાસવાણી સેન્ટર રાજકોટ જે મે મહિનામાં સમર વેકેશન સ્ટાર્ટ થશે એપ્રિલ એન્ડથી અને મે મહિનામાં હશે છે, એમાં આ વખતે જે open for all Sindhi students and community A Sindhi crash કોર્સનું આયોજન કરશે, 10 days, 15 days, free of cost.
બહુ સરસ.
અને એમાં જે સાહેબે કહ્યું એ પ્રમાણે એને અવેર ઓફ કરવામાં આવશે, માહિતગાર કરવામાં આવશે ભાષાથી અને શીખવાડવાનો પ્રયત્ન કરવામાં આવશે.
જી જી
અને પછી એને એ પછી પણ એને ફોલોઅપ લઈ એમાંથી કેટલા લોકો કેવી રીતે આગળ વધ્યા છે એ બાબતના ફોલોઅપ લઈને ફ્રિકવન્ટલી આવા આયોજન કરવાનું વિચાર્યું છે.
જી જી. પણ આપણે ત્યાં જે 6-7 બોલીઓ જુદી જુદી છે, કઈ બોલી આપણે અહીંયા વપરાય છે?
કારણ કે એમાં તો ઘણી બધી છે, વિચોલી ને ઉતરાળી ને લારી ને.
એવું છે કે ઉત્તરાદી લાડી જે છે, એટલે ઉત્તર બાજુ જે રહેતા હતા સિંધના, એ ઉત્તરાદી થઈ ગયા.
જી. ઓકે ઓકે.
લાડી મીન્સ જે લોઅર સિંધમાં હતા, થરપારકર જે નિયર કચ્છ, કચ્છના બોર્ડરમાં હતા, તે lower Sindh કહેવાતી.
જી જી. Okay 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 okay. જી.
એ લાડી કહેવાય, લાડ એટલે નીચે લાડ.
બરાબર બરાબર.
એટલે જાબલું, જાબલું મીન્સ જે માઉન્ટેન સાઈડ હતી, માઉન્ટેન્સ હતા, એ જબર બાજુ, જબરમાં રહેતા હતા, જબર સાઈડ, એટલે જાબલું કહેવાય.
જી જી જી.
આ રીતે એને નામ પર
પણ એમાં મને લાગે સ્લેંગ એટલે એના પ્રોનાઉન્સિએશનમાં થોડો ફરક, બાકી બહુ વાંધો નથી હોતો.
બેઝિક
એ માઇનર
જેમ આપણે ત્યાં ગુજરાતી બોલી બહાર ગાવે બદલાય એમ જે કહેવાય છે.
ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં, બાકી it is geographically આ કારણ સર
હા હા, એકદમ એકદમ. બરાબર બરાબર બરાબર, સમજી ગયો. પણ હવે પાકિસ્તાનના સિંધમાં તો હજી પણ ત્યાં અખબારો પણ છે સિંધી, મને ખ્યાલ છે ત્યાં ચેનલ પણ છે, રેડિયો પણ છે.
ત્યાં હિન્દુ છે, હિન્દુ છે,
આપણે ત્યાં ખરું આવું સિંધી ચેનલ કે રેડિયો કે એવું કઈ ચાલતું, હજી ચાલતું હોય એવું ખરું?
એવું ગાંધીધામથી ચાલે છે,
ઓકે, સરસ. હા,
ગાંધીધામથી ચાલે છે.
બરાબર.
એ પોતા એક રેગ્યુલરલી એક વ્યક્તિએ પોતે જ માથે લીધું છે બધું, એને શરૂ કરેલું છે.
જી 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 જી, બહુ સરસ. પણ નવું લખાય છે ખરું રવિભાઈ, સિંધી ભાષામાં સાહિત્ય, કવિતા એવું કઈ થઈ રહ્યું છે ખરું કે જે વારસો છે એને જાળવવાનો હવે પ્રશ્ન છે?
ના ના, નવું લખાય છે.
નવું છે, પણ એને ઇનોવેટિવ કરવાની જરૂર ખરી, એને મોડર્નાઇઝ કરવાની જરૂર ખરી.
હમ. બરાબર બરાબર, એ બહુ જરૂરી છે.
મોડર્નાઇઝ નહીં કરી તો અટ્રેક્શન નથી થતું.
કારણ કે સાહિત્ય જ્યાં સુધી ન હોય ને ત્યાં સુધી ભાષાનો એની પ્રબળતા ન વધે એમ સામાન્ય આપણો અનુભવ એવો હોય છે.
સાહિત્ય જે છે, પહેલાં જે લખાતું હતું એ જે અરબિકમાં લખાતું હતું.
જી. હાજી હાજી.
હવે લખવાવાળા જે છે અરબિક સમજવાળા રહ્યા નથી હવે. એ અમારા જે ઉંમરવાળા જ રહ્યા હોય થોડા ઘણા અરબિક જે, બાકી તો યા તો દેવનાગરીમાં લખી વાંચી શકે તો ગમે તે માણસ લખી શકે, કે કાંઈ એની હિન્દી જેને આવડતું હોય.
હા, બરાબર બરાબર. જી જી જી.
બાકી અરબિક લિપિ
ના, એ તો માઇક્રોસોફ્ટે તેનો સોફ્ટવેર પણ આપ્યો છે સિંધી માટે, એટલે એ પ્રોબ્લેમ નથી. હવે ટેકનોલોજીકલ તમને કોઈ પ્રોબ્લેમ નથી.
એટલે અપગ્રેડ કરવા પડે અને કોર્સિસ છે એને થોડા મોડર્નાઇઝ કરવા પડે, તો જો અટ્રેક્શન રહે અને ઘરે બેઠા બેઠા પણ સમજી શકે એ રીતે થોડુંક આયોજન કરવું પડે
જી. હા, કારણ કે આ રેડિયો કે ચેનલ કે એવી વસ્તુ છે કે એ તમને જોડી શકે સાહિત્ય.
અને એની કનેક્ટિવિટી વધે.
રેડિયો પર છે પ્રોગ્રામ, રેડિયો પર પ્રોગ્રામ આવે છે, ઓલ ઇન્ડિયા રેડિયો પર, ઓલ ઇન્ડિયા રેડિયો પર.
હા, સિંધીમાં આવે છે.
એના માટે પણ બહુ લડત આપવી પડી હતી.
ઓકે.
લડત આપવી પડી હતી અને લડત પછી ગવર્મેન્ટે સ્વીકાર્યું હતું અને 1 કલાક સાંજે ટાઈમ આપે છે ઓલ ઇન્ડિયા.
જી. બરાબર બરાબર.
પણ હજી ટીવી ઉપર નથી આવ્યું.
પણ સિંધીમાં નાટકો કે ફિલ્મો બનતી હોય એવું ખરું?
ઘણા ઘણા આપને જોવું હોય તો આપણે કે સિંધી સંગત એક સંસ્થા છે દુબઈની, અને દુબઈની સિંધી સંગતનું આપણે યુટ્યુબ ઉપર જોશો તો એમાં ઘણા કલાકારો, નાટક, સંગીત, ઘણા આપણે યુટ્યુબ ત્યારે કે સિંધી સંગતનું એક ત્યાં દુબઈમાં એક સંસ્થા જે છે સિંધી સંગત, એ આ જ પ્રોગ્રામ અહીં ઇન્ડિયામાંથી બોલાવે છે ત્યાં કલાકારો.
હે? જી જી જી. વાહ, સિંધી સંગત બહુ સારી વાત છે. જી. Okay okay okay.
એમાં બે બે સિંધીઓ છે, હિન્દુ સિંધી અને મુસ્લિમ સિંધી.
અને એમાં કલાકારો ગુજરાતના પણ ઘણા કલાકારો છે.
અરે વાહ, ઓકે, બરાબર બરાબર.
એમાં ભેદભાવ નથી ત્યાં.
નહીં, સારી વાત છે.
અને ત્યાંની દુબઈની એક વાત, ત્યાં હું તો પ્રોગ્રામ જોઉં છું દુબઈના સિંધી સંગતના, એમાં એક વસ્તુ નવી જાણવા મળી કે એ જે સિંધી સંગતના જે પ્રોગ્રામ છે, સિંધી કમ્યુનિટી આવે છે, એમાં સિંધના મુસલમાનો પણ આવે છે અને આપણે સિંધના હિન્દુઓ પણ જ્યાં તે દુબઈવાળી દુબઈ આવે, એટલે ત્યાં પાકિસ્તાન હિન્દુસ્તાન જેવું નથી, ત્યાં સિંધી એટલે સિંધી કે
હા, બહુ સરસ. નથી, એ સારી વાત છે. સિંધમાં રહેતો હોય સિંધી, એવી રીતે એનું એટેચમેન્ટ.
ત્યાં એટલું બધું એ લોકોની કમ્યુનિટીમાં બે વચ્ચે મેળ છે કે બે ભેગા થઈને પ્રોગ્રામ રાખે છે.
જી જી. પણ તમે સાહેબ ગોગિયા સાહેબ, મને તો આ થોડું પર્સનલ પૂછું, અહીંયા આવી ગયા, પાર્ટીશનમાં અહીંયા આવી ગયા પછી ક્યારેય જવાનો મોકો મળ્યો કે એવું થયું ખરું?
લોકો મળતો હતો પણ અમે હવે ન કર્યું, હવે અત્યારે પછતાઈએ છે.
<laughs>
અમને સાધુ આશ્રમ મિશન તરફથી એક પ્રોગ્રામ રાખેલો, ત્યાંની સિંધ ગવર્મેન્ટે અમને સ્પેશિયલ ઇન્વાઇટ કરેલું, આખું મોટું ગ્રુપ ગયો હતો, એમાં અમને ઇન્વાઇટ કરેલું અને દાદા જેપી વાસણ ભેગા હતા, આખું સિંધ ગવર્મેન્ટના ઓફિશિયલ સાથે ફેરવ્યું હતું આપણને આખું.
ઓકે. વાહ વાહ વાહ, ક્યાં બાત.
પણ ત્યારે અમે હવે ન કર્યું, અત્યારે એનું દુઃખ થાય છે કેમ કે એમાં કન્ટ્રી, એમાં શું છે, એનિમી કન્ટ્રી છે, એટલે આ વિઝાના પ્રોબ્લેમ્સ, બીજા ત્યાં ઘણા પ્રોબ્લેમ્સ થાય છે.
હા, એટલે એ પ્રશ્ન આવે.
પણ હવે અત્યારે રવિભાઈ વિચારે છે
વાહ, ક્યાં બાત.
કે
પણ એવા સિંધીઓ હશે ને કે જેની પ્રોપર્ટીઓ ત્યાં એમને એમ રહી ગઈ હશે અથવા તો એના કઈ
હવે કોઈ પ્રોપર્ટી
ના ના,
લીગાલિટીના પ્રશ્નો હશે, એવું કઈ નથી?
હવે કઈ
હવે
એ તો સરકાર કબજો.
જે પ્રોપર્ટી મૂકી આવે મૂકી આવે, કઈ ગઈ વિવેકી પ્રોપર્ટી થઈ ગઈ. પણ ત્યાં હિન્દુ ઘણા સુખી છે
હા, સિંધમાં.
સિંધમાં, પર્ટિક્યુલર
સિંધમાં સિંધી હિન્દુઓ ઘણા સુખી આર્થિક
વાહ, ક્યાં બાત.
સિંધમાં જે હિન્દુ જ્યાં ફરવા આવે છે, અમે એ લોકો પૂછીએ કે ભાઈ ત્યાં લો એન્ડ ઓર્ડર તો ખરાબ છે, તો ના ના કે એવું તમારામાં છે, એવું અમારામાં છે.
રીતે, સામાજિક રીતે.
બરાબર.
બહાર હિન્દુઓ અને ત્યાં આજે પણ સેક્યુલર સ્ટેટ જો ગણાય તો Sindh is a better secular state આજની તારીખમાં.
ક્યાં બાત, વાહ. પણ શું એ લોકો ભારત સાથેનો એનો કોઈ વેપારિક બિઝનેસની દ્રષ્ટિએ સંબંધો ખરા?
એ લોકો ત્યાંથી વેપાર કરે છે, મલ્ટીટાસ્ક વેપાર કરે છે ઇન્ડિયા સાથે, બીજી કન્ટ્રી સાથે.
અરે વાહ,
ત્યાંના સિંધી હિન્દુ છે ને અત્યારે આર્થિક રીતે ખૂબ સુખી છે અને સોશિયલી પણ સિક્યોરિટી છે.
બરાબર.
અહીંયા આવે, ઇન્ડિયા આવતા હોય જે વિઝા ઉપર બિઝનેસ પર્પઝ માટે કે બીજા કોઈ કામ માટે, ત્યારે એ વાત કરતા હોય તો આપણે આશ્ચર્ય થાય કે આપણે જે વાતાવરણ માનીએ છીએ એવું ત્યાં છે નહીં.
જી. એવું નથી, એવું નથી, એટલે બધે એક સરખું નથી.
પછી માઇનોરિટીનું ધ્યાન અહીંયા રખાય છે, ત્યાં રખાય છે.
બરાબર બરાબર.
ત્યાં આખી મિનિસ્ટ્રી છે, માઇનોરિટી મિનિસ્ટ્રી, એમાં મિનિસ્ટર હોય હિન્દુ હોય, સિંધ
ઓ, ક્યાં બાત.
વાહ વાહ,
અને એ બધા પ્રશ્નો એને કહેવાના. અને હમણાં મને જે ભેગા થયા હતા, એક અમારા મિત્ર છે પાકિસ્તાનથી આવ્યા હતા, એ કે હમણાં બધા જે હિન્દુ મંદિરો છે પાકિસ્તાનમાં, સિંધ પ્રાંતમાં ને એ બધી સરાઉન્ડિંગ એરિયામાં, એ બધા પાકિસ્તાન ગવર્મેન્ટે, મિનિસ્ટ્રી ઓફ માઇનોરિટીએ ફંડિંગ કરીને બધા રિનોવેટ કરી
ક્યાં બાત, વાહ, બહુ મોટી વાત.
અને સિક્યુરિટી પણ પૂરતી આપે છે,
વાહ. એટલે સિંધ પ્રાંત પૂરતો આખો નજારો જુદો છે.
ત્યાં ધ્યાન રાખે છે. આ પ્રાંતમાં સેક્યુલર, હજી સેક્યુલર સિસ્ટમ મેન્ટેન થઈ છે એવું મને
બરાબર
અહીંયા જે મંદિર છે વાસુદેવ ગાયકવાડીમાં, એમના મહંત જે છે વાસુદેવભાઈ, એ આખી ટીમ લઈને સિંધમાં ગયા હતા.
બરાબર.
તો મેં એમને કહ્યું કે એક કામ કર્યું, મારું એક કામ કરજો, તમે સિંધ ભૂમિમાંથી થોડી માટી લેતા આવો.
<laughs> વાહ વાહ, ક્યાં,
એટલે મારા માટે લઈ આવ્યા. પછી મેં પૂછ્યું તમારો અનુભવ કેવું? તો કે પહેલાં પહેલાં અમે ગયા તો અમને કલેક્ટર મળ્યા ત્યાં. તો કલેક્ટરે અમને બહુ સારું માન આપ્યું અને માણસો આપ્યા કે ભાઈ અમને આખું ફેરવી લ્યો. હવે સખરમાં ગયા, સખરમાં સાધ બેલો છે. સાધ બેલો એટલે
બરાબર
સાધુઓનો પેલો.
સખર સિંધ એરિયામાં છે, એ આખું જંગલ છે, જેમ ગીર વિસ્તાર છે, એમાં હજી આજની તારીખમાં પણ સાધુઓ રહે છે અને એ સાધુઓ હિન્દુ સાધુઓ છે અને મંદિરો છે.
બરાબર. જી જી. ઓહો, ઓકે.
અને એમાં પછી અમને ફેરવવા માટે સરકાર તરફથી અંદર લઈ ગયા માણસો અને એ અમને સિક્યુરિટી આપી અને અમને આખું સિંધમાં ફેરવવામાં સરકારે સાથ આપ્યો.
વાહ, બહુ સરસ.
એટલે મેં કહ્યું તમને અનુભવ કેવો કે અમે ત્યાં જઈએ તો આપણે કંઈ વાંધા જેવું લાગે કે આપણે કંઈ નથી? એવું કંઈ નહીં, અમને તો બહુ બધા બધી જગ્યાએ અમને અને એના શ્રદ્ધાળુ હતા, શ્રદ્ધાળુ ઘણા પૈસા ઘણા આપ્યા, એ લઈને આવ્યા.
વાહ.
એટલે એમાં જે
ના, તમને કહું, આ દિલ્હીમાં એક રોશનલાલ કરીને પંજાબી છે, એ હજી પણ, હું એના વિસ્તાર ભૂલી ગયો, હજી એની પ્રોપર્ટી એ મુસ્લિમો સાચવે છે.
હા
એની પ્રોપર્ટી જ્યારે એમ કે એને મોકો મળે, વિઝા મળે, તો એ એને મેસેજ કરે એટલે એ બધું સાફસૂફ કરીને બધું તૈયાર રાખે કે આ તમારું મકાન તમારે રહેવાનું.
રોશનલાલ અંદર રખા રોશનલાલ.
હા, દિલ્હીમાં, મૂળ દિલ્હીમાં રહે છે.
હા,
હું મારે એનો હવે તો સંબંધ નથી, પણ હું એની ઘરે પણ જઈ આવ્યો હતો, એના વિશે લખ્યું હતું પણ. એટલે આ બહુ મજાની વાત છે કે વતન સાથેનો જો સંબંધ રહે તો બહુ આનંદનો સવાલ છે. પણ બહુ સરસ, તમે આટલું સિંધી ભાષાનું જતન કરો છો એ બહુ મોટી વાત છે.
અમને મેઇન તો ન્યૂ જનરેશન જે છે ને એ અલગ ન થઈ જવી જોઈએ સિંધી ભાષાથી, આ ચિંતા છે અમે.
જી, બરાબર.
એટલે એ ચાલુ રહે જનરેશન,
હા, એ બરાબર બરાબર. જી જી જી,
બાકી જૂની જનરેશન હવે રહી નથી.
બરાબર. હા, એ જે એ પાસ ઓન થતા જાય એટલે એટલું બળ ઘટે એનું.
ન્યૂ જનરેશનને વધારે વધારે ઇન્ટરેસ્ટ છે કેરિયરમાં, કે કેરિયરમાં જ ઇન્ટરેસ્ટેડ છે, કોઈ ભાષામાં ઇન્ટરેસ્ટેડ નથી.
હા,
હવે લખતા બોલતા આવડે છે, સમજતા આવડે છે, એ અમને લાગે છે ઘણું છે.
નહીં, બહુ સાચી વાત. ના, બહુ સરસ. તમે આટલો પ્રયત્ન થાય છે, ક્રેશ કોર્સ ચલાવાય છે ને, જ્યાં સુધી જેમ કહેવાય છે એમ કે જ્યાં સુધી ભાષા બોલાતી રહે ત્યાં સુધી એના વિશે ચિંતા કરવાનો પ્રશ્ન નથી, એ જીવતી રહે છે. આજે તમે બંને આવ્યા અને સિંધી ભાષાની બહુ રસપ્રદ વાત કરી, બંનેનો ખૂબ ખૂબ આભાર.